નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. 2 દિવસથી થતા અસહ્ય બફારાથી લોકોને રાહત મળી. ભારે પવન સાથે દેવળિયા, ચક્કરગઢ, મોટા ગોખરવાળા, રાજસ્થળી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.